જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ બુમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. આજે હું લઈને આવી છું ભરેલા રીંગણા બટેકાનું શાક, જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે અને બનાવવામાં સરળતાથી બની જાય છે. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ.
સૌ પ્રથમ રીંગણા બટેકાનું શાક બનાવવા માટે મેં પાંચ નંગ બટેકા લીધા છે અને બે નંગ રીંગણા લીધા છે. તમે રીંગણા પણ વધારે લઈ શકો છો, તે તમારી ચોઈસ પ્રમાણે છે. હવે આપણે બટેકાની છાલ ઉતારી લેવાની છે અને બટેકાને વચ્ચેથી આકા પાડવાનો છે. તમે જોઈ શકો છો, હું તમને બતાવી રહી છું. તેવી જ રીતે આપણે રીંગણામાં પણ વચ્ચે આકો પાડી લેવાના છે. તમે જોઈ શકો છો. આ રીતે બધાય બટેકાને આપણે આકા પાડી લેવાના છે. હવે આપણે મસાલો તૈયાર કરવાનો છે. મસાલા માટે મેં સિંગદાણા લીધા છે, તેને બારીક ભૂકો કરી લીધો છે. તમે જોઈ શકો છો, હું તમને બતાવી રહી છું. હવે તેમાં સ્વાદ પ્રમાણે નમક ઉમેરવાનું છે, અડધી ચમચી હળદર, બે ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર. તમે તીખું તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. એક ચમચી લીંબુનો રસ અને એક ચમચી ખાંડ, ઉપરથી થોડાક લીલા ધાણા જે બારીક કાપેલા છે તે મેં લીધા છે અને એક ચમચી મોણ માટે ઓઇલ લીધું છે મેં. હવે મસાલાને મિક્સ કરી લેશું આપણે. ત્યારબાદ હાથની મદદથી આપણે રીંગણમાં મસાલો ભરશું. તમે જોઈ શકો છો, હું તમને બતાવું છું, નજીકથી બતાવું છું. આવી રીતે દબાવી દબાવીને ભરવાનો છે મસાલો. મિત્રો, આ રીતે કરવાથી ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. હવે આપણે બટેકો લેવાનું છે, તેમાં આપણે મસાલો ફિલઅપ કરવાનો છે.
બટેકું તૂટે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે મિત્રો. આ રીતે જોવો છો ને, આ રીતે મેં બધા રીંગણા અને બધા બટેટામાં મસાલો ભરી દીધો છે. હવે ઇન્ડક્શન ઉપર મેં કુકર રાખ્યું છે. કુકર ગરમ કરવા રાખેલું છે. ત્યારબાદ તેમાં બે ચમચી ઓઇલ ઉમેરવાનું છે. તમે જોઈ શકો છો. હવે તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી રાઈ ઉમેરીશ. રાઈ ફૂટે એટલે એમાં અડધી ચમચી જીરું ઉમેરીશ. ત્યારબાદ આપણે એમાં આપણા ભરેલા બટેકા ઉમેરવાના છે, રીંગણા ઉમેરવાના છે. તમે જોઈ શકો છો. અને વધેલો મસાલો પણ આપણે એમાં એડ કરી દઈશું અને જરૂર મુજબ પાણી ઉમેરી દઈશું. આ રીતે મિત્રો તમે જોવો છો. હવે એમાં અડધી ચમચી મેં ગરમ મસાલો ઉમેર્યો છે, એને મિક્સ કરી લેશું. મિક્સ કરી લઈએ અને ઢાંકણ ઢાંકીને ચાર વિસલ વાગે ત્યાં સુધી આપણે પકાવશું. ચાર વિસલ વાગી ગઈ છે, ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો આપણું રીંગણા બટેકાનું ભરેલું શાક તૈયાર થઈ ગયું છે મિત્રો, તમે જોઈ શકો છો. હવે આપણે એને સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. તો મિત્રો તૈયાર છે આપણું રીંગણા બટેકાનું ભરેલું શાક. આ રીતે તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે કેવું લાગ્યું છે. મેં સાથે ગાજરનો સંભારો લીધો છે અને રોટલી રાખેલી છે, તમે જોઈ શકો છો. તો જે રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.